એક એવી હોસ્પિટલ જે ગુજરાતમાં કિડનીની સારવાર માટે અગ્રેસર છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મયુર બુધ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો લોક જ્વાલા ન્યૂઝ. આજ રોજ ગુજરાતની સુપ્રસિદ્ધ એવી બીટી સવાણી કિડની હોસ્પિટલ દ્વારા મોરબીની મયુર હોસ્પિટલ ખાતે એક સુંદર મજાનું કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ તેમના દ્વારા અહીં OPD પણ આજથી પ્રારંભ કરવામાં આવી છે અને વિશેષતાની વાત કરવામાં આવે તો દિવાળી સુધીમાં ડાયાલિસિસની સારવાર પણ અહીં મળી રહેશે. બીટી સવાણી કિડની હોસ્પિટલના ચેરમેન જયંતિભાઈ ફળદુ અત્યારે આપણી સાથે જોડાય છે. આવો એને મળીએ અને એમની પાસે જ જાણીએ કે તેમને કોનો સપોર્ટ મળ્યો છે અને આગામી દિવસોમાં કઈ રીતનું આયોજન કરવામાં આવશે. જી સાહેબ, લોક જ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારા દર્શકોને આજના જે OPD છે, કેટલા દર્દીઓ લાભ લીધો છે, આગામી આપણે દ્વારા શું સેવા આપવામાં આવશે એના વિશે માહિતી આપો.
મોરબી ખાતે અમારે ઘણા સમયથી આ કંઈ પણ આયોજન કરી અને નવું ડાયાલિસિસ સેન્ટર અથવા કિડની માટેના દર્દીઓ માટે કંઈક સુવિધા ઊભી કરવી એવો અમારો વિચાર હતો. એ દરમિયાન મયુર હોસ્પિટલની અંદર શ્રી રાજવી પરિવાર તરફથી અમાને સંપર્ક થયો અને અમે તેમને વિશાલભા દાદા પાસે મળ્યા અમે અને એમણે કીધું કે તમે અમારી હોસ્પિટલમાં આવો અને ત્યાં તમારે જે કંઈ સુવિધા જોતી હશે એ બધી સુવિધા પૂરી પાડવામાં આવશે. અમે હોસ્પિટલની મુલાકાત લીધી તો અમે ખૂબ જ ઇમ્પ્રેસ થયા અને ખૂબ જ સરસ અને સરસ મજાની સુવિધાઓ અહીંયા છે એ જોઈ અને અમને તાત્કાલિક ચાલુ કરવાનું એ અમને સૂચન કર્યું. એટલે અમે હવે નવું આયોજન કરવા માટે પહેલાંમાં પહેલાં શરૂઆત OPDથી ચાલુ કરી અને આજની તારીખમાં અમે લગભગ 101થી 150 OPDના પેશન્ટો જોશું. ત્યારબાદ અમને જે રૂમમાં આપવામાં આવેલો છે તેની અંદર અમે લગભગ દસેક મશીનની સગવડતા થાય એવા ડાયાલિસિસ સેન્ટરોની સુવિધા આપેલ છે. એની અંદર સિમ્પોલો ગ્રુપવાળા ઠાકરજી બાપા અઘારા અને જીતુભાઈ અઘારાએ અમને પ્રોમિસ આપ્યું કે આનો કંઈ જે કંઈ પણ મશીનરીનો ખર્ચ થાય એ અમારા દ્વારા બધું ઊભું કરી અને તમે આ ચાલુ કરી દો. એટલે હા, સિમ્પોલો ગ્રુપ દ્વારા એ ટોટલી બાંયધરી લીધી છે અને ઘણી બધી અમને સપોર્ટ આપે છે.
સિમ્પલ ગ્રુપ દ્વારા યોગદાન આપવામાં આવ્યું.
ત્યાં અમને બીટી સવાણીમાં પણ પહેલેથી જ અમારી સાથે ઠાકરજીભાઈ સાથે અમે હોય છે, પણ અહીંયા પણ એને પોતાના ગામમાં કંઈક સગવડતા કરવાની ખૂબ જ ઈચ્છા હતી અને સાથે સાથે એના રાજવીને પણ ખૂબ જ ઈચ્છા હતી કે આટલું સરસ મજાનું હોસ્પિટલનું અમારું ડેવલપમેન્ટ છે એને ફૂલ સ્વિંગમાં સારી રીતે ડેવલપ કરવું છે અને એ બેયની ઈચ્છા હતી. એટલે આ એક અમે સંજોગના હિસાબે આ ઊભું થઈ રહ્યું છે અને આ દિવાળીથી ડાયાલિસિસ સેન્ટર અહીં ચાલુ થઈ જશે. એની સાથે સાથે બીજા પણ સેન્ટરો કંઈ પણ ચાલુ કરવા હોય એના માટેની બધાની સમૂહ આયોજન અમે બધા ભેગા થઈ, રાજવી પરિવાર, સિમ્પોલા પરિવાર અને બીટી સવાણી પરિવાર થઈ અને આખે આખું નવું આયોજન આ સંસ્થાને ડેવલપ કરવા માટે મહેનત કરી રહ્યા છે.
અમે અહીંયા જોયું, મયુરમાં હોસ્પિટલની અંદર ખૂબ જ સારી રીતે બાંધકામ છે અને અમે શરૂઆત 5 મશીનથી ડાયાલિસિસ સેન્ટર પહેલાં ચાલુ કરવાના છીએ. ડાયાલિસિસ સેન્ટર ચાલુ કર્યા પછી આગળ ઉપર જે કંઈ બધી બાકીની વિધિઓ એ કરવી પડશે એ રીતે અમે મયુર હોસ્પિટલને ડેવલપ કરવાના છીએ. એમાં સંપૂર્ણ સહકાર અમને સિમ્પોલોવાળા જીતુભાઈ દ્વારા અને ઠાકરજીભાઈ દ્વારા આપવામાં આવેલો છે અને અત્યારે જે ડાયાલિસિસ સેન્ટર બનાવવામાં આવે છે એ ટોટલી તેમના તરફથી અનુદાન આપવામાં આવેલ છે. અને ત્યારબાદ એ ડાયાલિસિસ સેન્ટરને જેટલું પણ આગળ ડેવલપ કરવું હોય અથવા તો જે કંઈ સેવા આપવાની હોય એ અટાણે જે કંઈ અહીંયા ડાયાલિસિસ કરવામાં આવશે એ બધું જ મફત કરી દેવામાં આવશે.
વિનામૂલ્યે
એ રીતે વિનામૂલ્યે ડાયાલિસિસ ચાલુ થશે. એ ઉપરાંત બાકીના કોઈપણ મેમ્બરોને કિડનીના બીજા કોઈ પણ પ્રોબ્લેમ હશે, ઓપરેટિવ કેસ હશે, એ બધા અમે રાજકોટ બીટી સવાણી કિડની હોસ્પિટલમાં જઈ અને ત્યાં પણ એને ખૂબ જ નજીવા રાહત દરે એ લોકોની સેવા કરી દેવામાં આવશે.
વિશેષ સારવાર મળી રહેશે.
હા.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે સિમ્પોલો ગ્રુપ દ્વારા પણ સહયોગ અત્યારે આપવામાં આવી રહ્યો છે. જે વાત કરવામાં આવે તો સિમ્પોલો ગ્રુપ કોરોના સમયે પણ ખૂબ જ સક્રિય રહ્યું હતું, તેમજ માનવ સેવામાં હંમેશા તેઓ અગ્રીમ હોય છે. અને મોરબીની જનતા માટે ખરેખર એક ખુશીના સમાચાર કહેવાય કે આવા ગુજરાતના એક્સપર્ટ ડોક્ટરો દ્વારા હવે તેમને મોરબીના આંગણે સારવાર મળી રહેશે. તેમજ અત્યારે OPD તો શરૂ થઈ ગઈ છે, પણ હવે આગામી દિવસોમાં ટૂંક સમયમાં જ કહી શકાય કે દિવાળીની આસપાસ જ ડાયાલિસિસની સેવા પણ મળી રહેશે. તો દર્શક મિત્રો, આ સમાચાર આપને લગતા હોય બધા લોકોને શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો તેમનો લાભ લઈ શકે. દેવા જોગણાત્રા સાથે હું છું મયુર બુધ્ધભટ્ટી, લોક જ્વાલા ન્યૂઝ, મોરબી.
નમસ્તે, મારું નામ ભીમાણી દ્રષ્ટિ છે. આજે અમે રાજકોટ બીટી સવાણી કિડની હોસ્પિટલમાંથી આવી છીએ અને ત્યાં અમારું ફાઉન્ડેશન ચાલે છે, કુંડારિયા ફાઉન્ડેશન. આજે આપણે મયુર હોસ્પિટલમાં મયુર ફાઉન્ડેશન અને સિમ્પોલો ફાઉન્ડેશન દ્વારા આ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અમે લોકો ફ્રીમાં હિમોગ્લોબિન, બીપી અને સુગરનો ટેસ્ટ છે એ કરી આપીએ છીએ. જેમાં પણ એમાં હિમોગ્લોબિન જેને ઓછું આવે છે તેને ફ્રીમાં હિમોગ્લોબિનની મેડિસિન આપીએ છીએ. અને હવે આપણે જોઈએ તો કેન્સરના કેસો રોજ વધતા જાય છે, તો એક ઓરલ ચેકઅપનું પણ મોઢાના કેન્સરના કેસો બહુ વધતા જાય છે, તો તેનું એક નોર્મલી ચેકઅપ પણ આજે આપણે ફ્રીમાં રાખેલું છે. અને અત્યાર સુધીમાં આપણે 9 વાગે સ્ટાર્ટ કર્યો હતો કેમ્પ અને અત્યાર સુધીમાં 150 લોકોએ આ કેમ્પનો ભાગ લીધેલ છે. Thank you.